નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે છેતાલીસો આસપાસ નોંધાઈ રહ્યું છે. નવી સિઝન આવે નહીં ત્યાં સુધી જીરુમાં કોઈ મોટી તેજી જોવા નહીં મળે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસો પચાસથી પિસ્તાલીસો ને એકાણું રૂપિયા, રાયડો એક હજાર નેવુંથી બારસો ને ચૌદ રૂપિયા, ગુવારગમ નવસોથી એક હજાર સત્તર રૂપિયા, એરંડા બારસો પચીસથી બારસો ને પંચાવન રૂપિયા, રજકા બાજરી પાંચસો એકસઠથી છસો ને એક્યાસી રૂપિયા, ઈસબગુલ બાવીસોથી સત્યાવીસો ને સિત્તેર રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, બાજરી ચારસો સિત્તેરથી પાંચસો ને ચોસઠ રૂપિયા, તલ સફેદ અઢારસોથી ચોવીસો રૂપિયા અને મગફળી નવસો સિત્તેરથી અગિયારસો ને ચાલીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.